બોમ્બેની અંદર જે થોડા દિવસ પહેલાં અભિનેતા સલમાન ખાનના ઘરની બાજુમાં ફાયરિંગનો બનાવ બનેલ જે બનાવ અનુસંધાને બોમ્બે પોલીસ એની તપાસ કરતા હતા અને બોમ્બે પોલીસ દ્વારા આપણા કચ્છ પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે આ માહિતી અનુસંધાને આપણા બોર્ડ રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોટડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના ડીઆઈજીપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે આ બાબત ખૂબ જ ચકચારી હોય એની ગંભીરતા લઈ અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈપણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોય ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે આ આરોપીઓ ચાંપાનેર જિલ્લાના બિહારના વતની છે એકની ઉંમર એકવીસ અને ચોવીસ છે એ યુવાન છે અને પોલીસ ઉપર પણ કોઈ પણ સમય એસોલ્ટ કરી શકવાની શક્યતાઓ નકારી શકાતી નથી આ બંને આરોપીઓ ત્યાં ફનગલ હોટલની અંદર રોકાઈ અને ત્યાં ફાયરિંગ કરતાં પહેલાં ખૂબ જ રેકી કરેલ છે અને આવી જે ગંભીર બાબતની આપણા આપણા બંને સાહેબોએ ટીમ બનાવી અને એલસીબીની અથાગ મહેનતથી અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સથી બંને આરોપીઓ આપણે હસ્તગત કર્યા છે અને એ બોમ્બે પોલીસને આપણે હેન્ડઓવર ઓવર કરી એને સુપ્રત કર્યા છે આગળની તપાસ એ લોકો કરી રહ્યા છે